ઉધના પોલીસે ઘરફોડ ચોરીના ગુનાના આરોપીને ઝડપ્યો, સોના ચાંદીના દાગીના અને રોકડ સહિત રૂ. એક લાખ સિત્યાસી હજારનો મુદ્દામાલ જપ્ત, આરોપીને ગણતરીના કલાકોમાં જ પકડી પાડવામાં આવ્યો. surat શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગહલોત સાહેબની સૂચના મુજબ વાહન ચોરી અને ઘરફોડના ગુનાઓ અટકાવવા તથા તેમાં સંડોવાયેલા આરોપીઓને પકડવા માટે ઉધના સર્વેલન્સ ટીમે સફળ કામગીરી કરી છે. ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં થયેલ ઘરફોડ ચોરીના ગુનામાં આરોપીને ગણતરીના કલાકોમાં જ પકડી પાડવામાં આવ્યો છે. પોલીસે આરોપી પાસેથી સોના ચાંદીના દાગીના કિંમત રૂપિયા બહોતેર હજાર અને રોકડ રૂપિયા એક લાખ પંદર હજાર મળી કુલ્લે કિંમત રૂપિયા એક લાખ સત્યાસી હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ કામગીરીથી ઘરફોડ ચોરીના ગુનાઓને અંકુશમાં લેવામાં મદદ મળશે.
surat શહેરના ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં અ, થોડા બે દિવસ અગાઉ એક ઘટ ઘટના બની હતી કે જેમાં અ, ભોગ બનનાર તરીકે એક બેન છે. એમણે પોતાના બાળકો સાથે સાંજના સાતેક વાગે અ, પોતાના ઘરેથી અ, માર્કેટમાં ગયા હતા અને જ્યારે રિટર્ન આવ્યા તો લગભગ સાડા નવ થઈ ગયા હતા. આ દરમિયાન આવીને જોયું તો એમના ઘરનું તાળું તૂટેલું હતું, એટલે એમને થોડુંક શંકા ગઈ. અંદર જઈને જોયું તો એમના ઘરનું જે અ, કબાટ હતો, કબાટમાંથી તિજોરીમાંથી અ, ચાવી ખોલીને અથવા કોઈ ડુપ્લિકેટ ચાવી વડે અ, ત્યાં ચોરી કરવામાં આવી હતી અને આ પ્રકારે એમણે પોલીસને રજૂઆત કરી. પોલીસે આ બાબતને લઈ ગુનો નોંધી અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. અ, આ આગળની કાર્યવાહીમાં પોલીસને એક વ્યક્તિ બિલાલ તસ્લીમ ખાટીક કરીને છે, અ, એના ઉપર શંકા ગઈ હતી. પછી વધુ કન્ફર્મેશન કર્યું ત્યારે એણે પોતાનો ગુનો કબૂલી લીધો હતો અને જે મુદ્દામાલ હતો એ પણ એણે રિટર્ન અમે અ, મેળવ્યો હતો. આમાં કુલ એક લાખ સત્યાસી હજારનો મુદ્દામાલ છે, કે જેમાં એક લાખ પંદર હજારની રોકડ અને અ, બાકીનું સોના ચાંદીના ઘરેણાં છે. આજે ભોગ બનનાર બેન છે એના અને આ બિલાલના અ, વચ્ચે મિત્રતા પણ હતી અને ઘણા વર્ષોથી એકબીજાના પરિચયમાં છે અને અ, ઓળખે પણ છે. આ બિલાલે અગાઉ આ બેન પાસે પૈસા માંગ્યા હતા, પરંતુ બેને પૈસા આપવાની ના પાડી હતી. એટલે અ, એમના સારા પરિચયમાં હોવાથી એણે અ, એમના ઘરના તમામ જગ્યાથી જાણકાર પણ હતો, એટલે એને ખ્યાલ જ હતો કે એમની પાસે થોડા ઘણા રૂપિયા પડેલા છે. આ બાબતને લઈ અને જ્યારે આ બેન બહાર ગયા ત્યારે અ, બિલાલ પાછળથી આવ્યો હતો ઘરે અને એણે અ, દ- તાળું તોડ્યું હતું અને અંદર તિજોરીની જે ચાવી હતી એ પોતાની રીતના જ મેળવી અને ખોલી અને એમાંથી આટલો મુદ્દામાલ લઈ ગયો હતો.
સાહેબ, બિલાલ શું કામ કરે છે?
બિલાલ છે એ એ કોઈ ખાતામાં કામ કરે છે અને જે મુદ્દામાલ હતો એ એના ખાતામાંથી જ પોલીસને રિકવર કરવામાં પોલીસ દ્વારા રિકવર કરવામાં આવ્યો છે. અ, બિલાલ એ ખાતામાં કામ કરતો હતો અને એનો કોઈ અત્યાર સુધીનો ગુનાહિત ઇતિહાસ નથી મળ્યો. અમે તપાસ કરી રહ્યા છીએ, અન્ય જગ્યાએ પણ અમે પૂછતાછ આ બાબતે કરી રહ્યા છીએ.
પ્રોપર સુરતનો છે
બિલાલ અત્યારે <clears throat> જે માહિતી છે એમાં સુરતમાં જ હોવાની માહિતી છે, પરંતુ અમે તપાસ કરી રહ્યા છીએ, કેમ કે અ, ઘણા વર્ષોથી સુરત અ, સુરતી તરીકે રહે છે, પરંતુ અ, કેટલા પહેલાં અગાઉ કોઈ જગ્યાએ રહેતો હતો કે નહીં એની પણ તપાસ ચાલુ છે.
સુરતમાં કઈ જગ્યા પર રહે છે?
એ અત્યારે અમે <clears throat> એ ઉધનામાં જ કોઈ જગ્યાએ રહે છે એવી એણે અમને માહિતી આપેલ છે.